ક્ષત્રિયોની નારાજગી બાદ હવે લેઉવા પાટીદાર સમાજની નારાજગી પણ bjp સામે આવી રહી છે અને આ માટે ટેન્શન વધેલું છે bjp નું. કઈ બેઠક પર? તો rajkot બેઠક ઉપર, કારણ કે એક પત્રિકા વાયરલ થઈ છે અને જેમાં લેઉવા પાટીદાર સમાજને અન્યાય થઈ રહ્યો છે તેવી વાત તેમાં કહેવામાં આવી છે. લેઉવા પાટીદાર સમાજની જ્યારે વાત આવે છે ત્યારે ટેન્શન અહીંયા વધેલું જોવા મળે, કારણ કે અહીંયા કડવા પાટીદાર સમાજમાંથી અહીંયાથી ઉમેદવાર છે અને લેઉવા પાટીદાર સમાજથી congress એ ઉમેદવાર ઉતાર્યા છે. જ્ઞાતિ સમીકરણને આપણે સમજી લઈએ. લેઉવા પાટીદાર સમાજના આપ જોઈ શકો છો કે ત્રણ લાખ પચાસ હજારથી વધુ મત પર્ટિક્યુલર એક rajkot લોકસભા બેઠકના છે. કડવા પાટીદાર સમાજના આપ જોઈ લો કે એક લાખ એકાણું હજાર પાંચસો પાંત્રીસ મત છે, પરંતુ છેલ્લી બે ટર્મની આપણે જો વાત કરીએ તો અહીંયાથી મોહન કુંડારિયા જીતતા આવ્યા છે અને જેઓ bjp ના ઉમેદવાર હતા તેઓ સાંસદ બન્યા બે વખત બે ટર્મમાં અને તેઓ પણ કડવા પાટીદાર સમાજમાંથી આવતા હતા. માટે આ વખતે લેઉવા પાટીદાર સમાજ એ રીતે પત્રિકા વાયરલ કરીને માંગ કરી રહ્યો છે કે આ વખતે જો જીતવું જીતે તો એ ઉમેદવાર હોય લેઉવા પાટીદાર સમાજમાંથી. એટલે સીધું અહીંયા સમર્થન કરી રહ્યા છે, બધા જ નહીં પરંતુ એક જે પત્રિકા વાયરલ થઈ રહી છે તેનું આ સીધું અહીંયા સમર્થન છે. આવનારો સમય બતાવશે, પરંતુ જ્ઞાતિ સમીકરણ થોડું સમજી લઈએ. આમને આપને જણાવી દીધા કડવા અને લેઉવા પાટીદાર સમાજના જે મત છે. આ ઉપરાંત પણ કયા મત જે છે તે જે સૌથી અગત્યના છે? કોળી સમાજના ત્રણ લાખ અગિયાર હજારથી વધુ, ક્ષત્રિય રાજપૂત સમાજના ઓલમોસ્ટ દોઢ લાખ છે, મુસ્લિમ સમાજના એક લાખ નેવ્યાસી હજાર, એસસી સમાજમાંથી પણ દોઢ લાખ જેટલા મત અહીંયા છે, બ્રાહ્મણ સમાજના પણ છ્યાસી હજારથી વધુ, ભરવાડ રબારી સમાજ પણ અહીંયા બ્યાસી હજારથી વધારે છે, જ્યારે કે લોહાણા સમાજ છાસઠ હજાર એકસો સાડત્રીસ, પ્રજાપતિ સમાજ પણ અઠ્ઠાવન હજાર આઠસો પચીસ. આ સાથે આહિર સમાજના મત પણ અગત્યના છે, અઠ્ઠાવન હજારથી વધુ. અન્ય સમાજના મત ઓલમોસ્ટ ચાર લાખની આસપાસ થાય છે, એટલે કે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ચારસો તેત્રીસ. હવે જોવાનું રહેશે કે જે નારાજગી ક્ષત્રિયો બાદ હવે જે લેઉવા પાટીદાર સમાજની નારાજગી આવી છે તેને લઈને આ બેઠક પર કઈ રીતે ગણિત બદલાય છે. શું લેઉવા પાટીદાર સમાજના તમામ જે મત છે congress તરફી જશે કે પછી bjp તરફી જશે? કારણ કે ઇતિહાસ કંઈક અલગ કહી રહ્યો છે. ઇતિહાસનું પુનરાવર્તન થશે કે પરિવર્તન, જોવાનું રહેશે.
એટલે વાયરલ કરવો એ કોઈ ગુનો નથી. આખા સોશિયલ મીડિયામાં બધું વાયરલ થતું છે. આ તો ભાજપના પ્રમુખે સીપી સાહેબને રજૂઆત કરી એટલે આ કિનાખોરી હાર ભાડે હાર ભાડી ગયેલા ભાજપના શાસકોની ભૂલ છે. આ અમારી માગ છે ખરેખર, અને અત્યારના છોડી દો, એ જ અમારી માગ છે.
ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરવી, ચૂંટણીના દિવસે ફોન ઉપર વાં ગાડીઓ જવાનું, વાં ખોટું ચાલે છે, એ વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ. આજે પણ અમારી કમિશનરશ્રીને વિનંતી છે કે તમે જો એની અટક કરી લીધી હોય તો તાત્કાલિક એને જામીન ઉપર છોડવામાં આવે, કારણ કે એમાં જે કલમો છે એ ત્રણ વર્ષની જોગવાઈ મુજબની છે ને સાત વર્ષ સુધીની તમને સજાની કોઈ પણ જોગમની જોગવાઈની કલમ હોય તો પોલીસ સ્ટેશનમાં જ જામીન આપી શકાય. તો શા માટે હજી સુધી અમને જામીન દેવામાં અમારા છોકરાઓને નથી આવતા? એના માટે અમારી રજૂઆત છે. જો જામીન દેવામાં નહીં આવે તો અમે કોર્ટમાં પણ લડીશું.
મેં પહેલા કીધું હતું, congress પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર congress વર્ષોથી કરતા આવ્યા છે. પરંતુ congress હતાશ થઈ ગઈ છે, congress બોખલાઈ ગઈ છે અને congress પાસે કોઈ કાર્યકર્તા નથી રહ્યા, એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે.